આપણે જે મેં તમને આ 2-4 દી પહેલા ફોન કર્યો હતો ને.
હા, આપણે ક્યાં ગામ વાળો?
હા, હે
ક્યાં ગામ વાળો ફોન કર્યો હતો?
આપણે સરવાણી, આપણે મારા સસરાનો પ્રોબ્લેમ હતો ને, મેં ન કીધું એ લોકો છૂટું નથી કરતા ને 10 લાખ.
કાલાવાડ વાળા.
હા હા, કાલાવડ વાળા.
ઓલા મેલડીમાં વાળા.
હા હા, મેલડીમાં વાળા.
હા, બોલો બોલો.
હા, એટલે એને 10 લાખની ને 12 લાખની આપણી આગળ માંગણી કરી હતી ને પૈસાની.
હા,
એટલે મેં તમને ફોન કર્યો ને કે ભાઈ આ લોકો અમે થાકી ગયા, હવે આ કોઈ રીતથી માનતા નથી. એટલે મેં તમને ફોન કર્યો તો કે હવે મારે આ વિડીયો વાયરલ કરવો છે જેથી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે 2 દિવસ અગાઉ જે વિડીયો અપલોડ કર્યો હતો કે જેની અંદર મિત્રો બાઈએ ઘરનું કર્યું હોય અને ત્યારબાદ જે તેને બાળકો ન થતાં જે પ્રોબ્લેમ હતો અને જે તે દોરા ધાગાની વિધિની વાત હતી અને જે સમાધાન કરવાનું હતું તે બાબતમાં મિત્રો વિડીયો વાયરલ થતાં આ ભાઈનું જે છે સમાધાન થઈ ગયું છે. એટલે જે બાબતે મિત્રો બાઈ મનસુખ રાઠોડ સાથે જે વાત કરી છે જે સાંભળીને તમે પણ ખુશ થઈ જશો. તો શું થયું છે સમગ્ર ઘટના અને કઈ રીતે સમાધાન થયું છે પૂરેપૂરો વિડીયો સાંભળશો તો તમને ખ્યાલ આવશે. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હા, મોટા માંડવાથી આપણે સોનલબેન બોલું છું.
હા, સોનલબેન બોલો બોલો.
હા, રઘુરામ બાપુની દીકરી.
હા, બોલો બોલો.
આપણે જે મેં તમને આ 2-4 દી પહેલા ફોન કર્યો હતો ને.
હા, આપણે ક્યાં ગામ વાળો?
હા, હે
ક્યાં ગામ વાળો ફોન કર્યો હતો?
આપણે સરવાણી, આપણે મારા સસરાનો પ્રોબ્લેમ હતો ને, મેં ન કીધું એ લોકો છૂટું નથી કરતા ને 10 લાખ.
કાલાવાડ વાળા.
હા હા, કાલાવડ વાળા.
ઓલા મેલડીમાં વાળા.
હા હા, મેલડીમાં વાળા.
હા, બોલો બોલો.
હા, એટલે એને 10 લાખની ને 12 લાખની આપણી આગળ માંગણી કરી હતી ને પૈસાની.
હા,
એટલે મેં તમને ફોન કર્યો ને કે ભાઈ આ લોકો અમે થાકી ગયા, હવે આ કોઈ રીતથી માનતા નથી. એટલે મેં તમને ફોન કર્યો તો કે હવે મારે આ વિડીયો વાયરલ કરવો છે જેથી કરી જો એને કાંઈક સમજણ આવે ને આમાંથી અમને છૂટા કરી દે તો એમ.
હા,
એટલે એ વિડીયો મૂક્યા પછી બીજા દિવસે મારા જેઠનો ફોન આવ્યો બપોરે કે તમે આ વિડીયો મૂક્યો છે કે વિડીયો ડિલીટ કરાવી નાખો અને તમારે કરવું છે એમને કયો ઈ કે અને હામાં આવો.
હમ
એટલે પછી અમે અમારી રીતે એને વાત કરી, કીધું પછી આ ઘર હાલે એમ નથી અને હામાં હામાં બેહીને સમજીને એકબીજાનો આપણે સામાન ભરી લઈએ એમ.
ઠીક. હા
હા, એટલે કાલ અમે ગયા તા, એનો પમદી ફોન આવ્યો ને કે તમે અહીંયા આવી જાવ કે જેમ બને એમ જલ્દી કરો કે કાલ થાય તો કાલ કરો.
હા હમ
એટલે કાલ અમે ગયા તા, એનો સામાન ભરતા ગયા, એ લોકો તો અહીં સામાન ભરવા નથી આવ્યા.
હા,
એને અમને એમ કીધું કે અમારો સામાન ભરતા આવો ને તમારો સામાન તમે લઈ જાઓ.
હા,
એટલે અમે સામાન ભરી ગયા ને લેતા આવ્યા અને લોટરી લખાણ આપણે વકીલ આગળ ને કાલાવડ કરાવ્યું.
હા,
હા.
એટલે પતી ગયું?
હા, પતી ગયું. એટલે હવે આપણે રાજી ખુશીથી બે હામા હામા બેહીને લોટરી લખાણ કરાવી લીધા. હા, અને રાજી ખુશીથી બે હવ હવનો સામાન, અમે એનો સામાન ન્યા ઉતારી દીધો ને એણે અમારો સામાન અમને ભરી દીધો.
તો તમારે મેળ આવી ગયું.
હા, આવી તમારી દયાથી મનસુખભાઈ, નકર હું તમને કહું મારું આ 5 વર્ષે પતે એમ નહોતું.
<laughs> આ તો બધું સોશિયલ
મારું પતે એમ નહોતું, અમે એટલા હલવાઈ ગયા હતા. હું તો કહું તમને ભગવાન કહું કે હું કહું, તમે એ સ્વરૂપે મારી મદદ કરી છે.
આમાં એવું કાંઈ ન હોય, પણ હવે આ બધું છે ને એ કુદરતી શુદ્ધ બુદ્ધિ હોય અને આ બધું છે ને જે કાંઈ સામાજિક જ્ઞાન છે ને એ અલગ છે. જો કે બધા યુટ્યુબમાં બધા વિડીયા મૂકતા હશો ને તમે ઘણા ના ઓડિયા સાંભળતા પણ હશો, પણ સામાજિક જે કામ છે ને જેની અંદર સમજાવવાની પ્રેક્ટિસ અને બોલવું સમજાવવું એની શબ્દની જે વણાક છે એ અલગ અલગ હોય છે. એટલે માણસમાં એનાથી પરિવર્તન આવે ને એનામાંથી સુધારો આવે છે. અત્યારે જે મારા ઓડિયા જે છે ને એ સામાજિક હોય, પછી એમાં ધાર્મિક હોય, માર્મિક હોય, સમજદારી, એટલે એનાથી માણસની અંદર પરિવર્તન સમજણ આવે છે.
હા હા.
મેં તો તમને ત્યારે કીધું હતું બેની પતી ગયા. શું કામ કે ઈ ભણેલા બાયધા હોય ને એના સમાધાન ન થાય. શું કામ કે ઈ સમજી સમજીને બાયધા હોય ને અભણ બાયધા હોય ને સમજ્યા વગરના બાયધા હોય.
હા, એટલે મેં એટલે જ તમને વિડીયો મૂકવાનું કારણ મનસુખભાઈ મારું એ જ થયું ને કે અમે મહેનત ખૂબ કરી ભાઈ, આપણે આ બહાર પાડવું નથી, આપણો રામાનંદી સાધુ સમાજ 5 જણા જોવે તો કાલ સવારે એમ કે ને આ લોકોએ નથી લગ્ન કર્યા, નથી ફેરા ફેરા, છતાંય આ લોકો સમજીને સામાન નથી ભરી દેતા એમ.
ઈ પણ એમાં એવું છે કે ઈ બધી એકાબીજાનું આવું હોય ને એટલે એવું થોડુંક પોતાના અહમ ને ઈગો ને એવું બધું હોય, માન મોટપ હોય, હું છું કાંઈક છું, અરે મારી પાસે કોઈના બાપનું હાલે નહીં, અરે તમે જોઈજો આમ તેમ, ઈ પોતાના ઈગો વાળા શબ્દો હોય છે. એટલે ઈ ત્યારે તાકાતમાં તાકાતમાં બધા બોલતા હોય છે. અને આમથી વિનાશ કાળે વિપરીત બોલી, કોઈ પણ માણસની વાણી વિપરીત થાય તો એનો વિનાશ થવાનો થયો હોય. હા, એટલે સમજણ અને વિચાર અને શબ્દની જે પ્રણાલિકા છે એ અલગ અલગ હોય છે. હા, કેમ કે શબ્દથી, કેમ કે એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ, શબ્દ કો હાથ નહીં હે પાવ. એક શબ્દ છે ની દવા છે. કોઈ નો મરવા જતો હોય ને એને કહી દો કે ભાઈ મારી માથે આવું બધું થયું હતું અને મારે કાંઈ નથી થયું, તો એ મરવા જતો બિચારો પાછો વી આવે. પણ જો એમ કહી દે કે અરે તું આવો નસરમાં તું જીવ ભાઈ, તો ઈ બિચારો નો મરવાનો હોય ને તોય મરી જાય. એટલે સંતોએ કીધું બાપા કે એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ, શબ્દ કો હાથ નહીં હે પાવ. હા, એટલે આ શબ્દની મારામારી છે. આ દેશ આખો શબ્દથી હાલે છે.
હા હા
હા, જેને જેને શબ્દને વિચાર્યા એના સુધરી ગયા કાજ.
હા હા.
શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. શબ્દના માર્યા માણસો મરી ગયા ને શબ્દ રાજપાટ છોડી દીધા.
હા હા.
પણ ઈ શબ્દને જેને સંતોએ વિચાર્યા તો બાપુ એને સુધરી ગયા કાજ.
હા.
એમ એટલે આ સંતની પ્રણાલિકા છે અને હાલ્યા કરતું હોય એવું સમજણ વગરનું હોય.
હા
પણ હવે તમે સાધુ સમાજમાં છો ને તમારું સારું થઈ ગયું એટલે એમાં બહુ મહાન વસ્તુ છે.
હા
એમાં અમારું કાંઈ ન હોય બેન, એ બધી વસ્તુ છે ને એ એક શબ્દની પ્રણાલિકા.
હા
અમારી કોઈ એમાં વાહ વાહ નથી મનસુખ ગોવિંદે કર્યું, કેમ કે આવા તો કેટલાય મનસુખ આ રાણા રમીન વ્યા ગયા ને કેટલાય મનસુખ ગયા નિરાશ.
હા, એમ તો કેવા વાળા હોય ને મનસુખભાઈ, સામે કેવા વાળા હોય ને કે ભાઈ નહીં થાય ને આમ થાય ને, કીધું કાંઈ વાંધો નહીં, મારે મારી મજબૂરી એટલે આ કરવું પડ્યું ને અમે અમારી રીતે મહેનત કરી. અમને એમ હતું કે પાંચ પાંચ જણા સાધુ સમાજના આવીને અને પતાવી દે, થયું ને એટલે આપણે મેં તમને ફોન કર્યો કે
એમાં બેન વાત એવી છે કે અમારી પાસે જયારે જેનો કોઈ પણ ના ફોન આવે ને તો એ ક્યારે આવે કે સમાજમાં જી આવ્યા હોય, પોલીસ સ્ટેશનમાં જી આવ્યા હોય, તોય કાંઈ ભેગું ન થયું હોય ને તઈ અમારી પાસે ફોન આવે.
હા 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 હા
એટલે અમારી પાસે ફોન આવે ને અમે 108 નથી, એમ્બ્યુલન્સનું કામ છે. છેલ્લો ફોન અમારી પાસે આવે, કોઈ કીધે ન પતે તઈ અમારે એમાં પડીએ અને પડીએ એટલે પતી જાય.
હા
શું કામ કે શબ્દથી, એ કાયદો નથી કે અમે કોઈ અધિકારી નથી, કે અમારી પાસે કોઈ સત્તા નથી, પણ મતલબ જેને સમજણથી, વિવેકથી, વાણીથી એ વાત સમજી જાય કે આ ખરેખર આ વાત સાચી છે.
હા હા
અને જેને આ જનતા જનાર્દન છે એ એને ન્યાય કરે કે ભાઈ ખરેખર આ વાત સાચી છે.
હા હા
આમાં ન્યાયાધીશો સાંભળતા હોય, આમાં પીએસઆઈ સાંભળતા હોય, આમાં મોટા સાહેબો સાંભળતા હોય. કેમ કે આ સોશિયલ મીડિયા છે એ જગતમાં ઘરે ઘરે બધાયને ઘરે પહોંચી જાય.
હા હા
હા, એટલે બને ત્યાં સુધી હવે જે કાંઈ છે એ સારું થઈ ગયું એટલે સારું કહેવાય.
હા.
તમારે કોઈને બીજો કઈ વિવાદ નથી થયો ને એ સિવાયનો?
ના ના, એમ તો મને એણે એમ કીધું કે તમે આ વિડીયો મુકાયો એ પેલા કે મને ફોન કર્યો હોત તો મારા જેઠ કે. મેં કીધું વિડીયો મુકાવાનું કારણ કીધું તમે મારા પપ્પાની ચાર જણા ત્યાં આવ્યા હતા તો તમને મારા પપ્પા, મારા મામા એ, મારા નાનીમાં બધાય કહી ગયા હતા ભાઈ તમે મોટા કહેવાય, અત્યારે મારા હાહરા ઓફ થઈ ગયા છે તો તમે મોભી છો ઘરના, બરોબર, તો તમારે આનો રસ્તો કાઢવો પડે.
હા
તો ત્યારે એણે એમ કીધું કે ભાઈ આનો કે બેયનું છૂટું થાય તો બેયનું થાય ને પૈસા માંગ્યા એટલે એણે એમ કીધું કે કાંઈ બોલ્યા નહીં, સમજ્યા, પૈસાનું.
હા હા હા.
એટલે ત્યારે એને સરખો જવાબ નહોતો દીધો, સમજ્યા. પછી મને ફોન આવ્યો ને એટલે કે તમારે આ મને પૂછવું હતું ને કે મેં કીધું ભાઈ અમે બધી અમારી રીતે મહેનત કરી લીધી, અમને જવાબ નહીં મળ્યો ત્યારે અમે આ પગલું ભર્યું હોય ને, અમને કાંઈ શોખ તો ન હોય કીધું કે આ હું આ કરું એમ.
હમ હમ હમ. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બધું
એટલે અત્યારે એની રીતે સમજીને ફોન કરીને એની રીતે એણે કહી દીધું કે તમારો સામાન તમે ઓલો ભરી જાવ ને અમારો સામાન લેતા આવો, બરોબર.
આપડા ઓડિયો હમણાં ક્યાં કાલે મૂક્યો કે કેદી મૂક્યો તો આપણે?
આપણે 2-3 દી પહેલા મૂક્યો હતો.
હા, એમાં શેનું ટાઇટલ માર્યું હતું ખબર છે? આ શેનું વાયરલ કર્યું હતું?
ઈ આપણે વાયરલ કર્યો હતો ને કે સરવાણિયા ગામ ને મોટા માનવા ગામ ને બેનભાઈ બેનું સામું સામું અને આ આપની માંગણી.
હા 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 હા, એટલે એ ટાઇટલ હાલો નહીં, હું ઘરે કહું છું. એટલે હવે તમારું સમાધાન થઈ ગયું હોય તો આ સમાધાનનો ઓડિયો ચડાઈ જાય ને?
હા, એટલે આ આપણે એકબીજા સામે સામે બેહીને રાજી ખુશી સામાન ભરીને હવે હવે સહી સિક્કા કરી દીધા, કાગળિયે પાકા કરી લીધા કે કાલ સવારે કોઈને વાંધો ન આવે એમ.
ઓકે, સારું સારું સારું. હાલો,
હા, એટલે આ આપણે વિડીયો અત્યારે ડિલીટ કરાવી નાખીશું, સમજોતી વિડીયો આપણે મૂકી દઈશું.
ઈ બેન જો ડિલેટ નહીં પણ હું તમને પ્રાઇવેટ કરી દઈશ, પણ ડિલેટ હું કોઈના વિડીયા કરતો નથી. કેમ કે ડિલેટ કરવાનું કારણ થઈ ગયું કે આ વાત છે ને એ વહી ગઈ તો.
એટલે તમને પ્રાઇવેટ, કેમ કે આજે તમે જે કાંઈ આ કામ થયું છે અને એમાંય શબ્દની મારામારી છે, એટલે એ બધી વસ્તુ એ ખાલી જોવા જાણવા માટે થઈને આ વિડિયા છે, બાકી એનાથી કાંઈ નહીં.
હા, એ તો બરોબર.
કેમ કે સામાજિક આવું બધાયમાં માણસમાં પરિવર્તન આવે, આવું આવું થાય છે, આવા રૂપિયા માંગે, દીકરીઓમાં આવું થાય, આવું બધું છે, એની આ જગતની અંદર સમજાવવા માટેના ઓડિયો છે. આ ઓડિયોથી અમારે કાંઈ કોઈના કાંઈ ઓલા લેવા દેવાના ને એના માટેના ઓડિયા નથી.
હા હા, કાંઈ વાંધો નહીં, આપણે આ સમજૂતીનો વીડિયો મૂકી દેવું.
કેમ કે હા, આ તમે જે કાંઈ તમારું સમાધાન થઈ ગયું ને એનો બીજો ભાગ અમે ટાઇટલ નંબર 2 અને આમાં સમાધાન થઈ ગયું એવું અમે આ મૂકી દેશું.
હા હા, બસ એકબીજાએ સમજૂતી કરીને એની રીતે.
બસ બસ, એટલે જેથી કરીને હવે તમારે એકાબીજાને જે કાંઈ એકાબીજા ક્યાંય લગ્ન પ્રસંગ કરો તો હવે કોઈને કાંઈ લેવા દેવા નથી ને કોઈને કાંઈ નડે નહીં, એવું તમારું જાહેર થઈ ગયું.
હા, નહીં. હા,
એટલે હવે કોઈને કાંઈ એ બાબતનું મન દુઃખ કે રાગ દ્વેષ કે એવું કાંઈ રાખવાની જરૂર નથી.
નથી. હા
હા, ઈ એના રસ્તે, તમે તમારા રસ્તે, તમને તમારી રીતે તમે ગોઠવી શકો ને એની રીતે ઈ ગોઠવી શકે.
હા, બસ.
બસ, એટલે એ બધું થઈ ગયું છે. ચાલો, કાંઈ વાંધો નહીં, કાંઈ ઉપાધિ ન કરો, બરોબર છે. અને આ ઓડિયો હું હમણાં મુકાવી દઉં છું.